Jamnagar city A division police સ્ટેશનમાં ગઈકાલે દાખલ થયેલા ગુનાની વિગત મુજબ આ કામના જે ફરિયાદી છે એમની સાથે ભારતીય ન્યાય સંહિતાની કલમ 308(2), 308(4), 356(2), 352 અને 3(5) મુજબના જે ગુનો દાખલ થયેલો છે, તેમાં ફરિયાદની વિગત એ રીતે છે કે જે આ ફરિયાદી છે તેમના મિત્રો સાથે એક દુકાનમાં અગાઉ થોડા સમય પહેલાં ગયેલા હતા અને ત્યાંના જે સીસીટીવી ફૂટેજના કેમેરા છે, એ કેમેરા દ્વારા, એના જે ફૂટેજ દ્વારા જે દુકાનવાળા ભાઈ છે એમના દ્વારા આ જે વ્યક્તિ ફરિયાદી છે એને બ્લેકમેલ કરી અને એમની પાસેથી બળજબરીથી પૈસા કઢાવી લેવા બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જેમાં અગાઉ એમની પાસેથી 50,000 તેમજ ફરીથી આ વીડિયો પણ બતાવી અને અગાઉનો બીજો એક વીડિયો પણ ત્યાંનો બતાવી એમની પાસેથી લાખ રૂપિયાની માગણી કરવામાં આવેલી હતી. તો આ બાબતની ફરિયાદ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે અને બંને આરોપી છે જેનું નામ છે અબ્દુલ સત્તાર ઉર્ફે અબુ કાસમ લાખાણી અને સમીર રાવકડા સંધિ, આ બંને આરોપીઓને અટક કરી આગળની કાર્યવાહી માટે કાર્યવાહી ચાલુ છે.